અત્યારે હું લાઈવ છું તમારા બધા માટે ને મંદિરમાંથી જ અત્યારે લાઈવ હું વાત કરું છું. તો ઘણા લોકો કહેતા તમે લાઈવ નતા આવતા, તો આજે સમય છે મારી આગળ તો હું લાઈવ આવ્યો છું મિત્રો. તો તમે વાત કરી શકો કોઈ હોય તો. અને બધાને જય માતાજી. ને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા આજે. તો જોઈ શકો તમે કે માતાજી કેટલા સુંદર લાગે છે આજનો આ શણગાર મા સિકોતેરને. અને હમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કર લીજીએ આપ સભી લોગ. તો આજે હું આવ્યો છું લાઈવ. તો મિત્રો કેમ છો તમે? ડાયરાને રામ રામ. ને બધા લોકો બીજી હોય એવું લાગે છે, કારણ કે આજે ચૂંટણીનો માહોલ છે અને આજે નિર્ણય પાવવાનો છે. તો ભાજપનું કે કોંગ્રેસના કોઈ ન્યૂઝ જોતા હશે એવું મને લાગે છે. તો જુઓ, આ છે અમારું મંદિર અને અહીંયા માં સિકોતેર બિરાજમાન છે મિત્રો. અને મારી ચેનલમાં રોજ આવો તમે ને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. ને અત્યારે ટાઈમ મળ્યો તો મેં કીધું કે લાઈવ હું જોડાઈ જાઉં. તો આ છે મંદિર, તમે જોઈ શકો મિત્રો. ને મા સિકોતેર જો અહીંયા બિરાજમાન છે અત્યારે. ને આ મંદિરમાં રોજ શણગાર થાય છે, તો ચેનલમાં તમે જોડાવ. તો જોઈ શકો તમે કેટલા સુંદર માતાજી શણગાર કરવામાં આવ્યા છે. એ રોજ રીલ્સ તો તમે જોતા જ હશો મિત્રો, માતાજીના રીલ્સ તો તમે રોજ જોતા જ હશો. તો આજે માતાજીને આ શણગાર અને આ સાંજની આરતી પર રીલ્સ હું મૂકીશ ત્યારે તમે જોઈ લેજો. અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા તમે. તો તમે ક્યાંથી છો એ પણ મને કહો તો વાત કરવાની મજા આવે મિત્રો. તો આ છે મા સિકોતેર અને અમારા ફૂલ વિડીયા જોવા તમે રોજે રોજ ચેનલમાં ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો વાહલા મિત્રો. તો મા સિકોતેર અહીંયા બિરાજમાન છે, જોઈ શકો તમે. ને રોજે રોજ માને અલગ અલગ શણગાર થાય, રોજ આરતી થાય, રોજે રોજ રીલ્સ હું મૂકું એ તો તમે જોતા જ હશો. અને માં સિકોતેર બિરાજમાન છે. તો જોઈ શકો મિત્રો કેટલા સુંદર લાગે છે. અને આજે મારા મંદિરમાં મારી સાથે મારી મમ્મી પણ છે, તો એને મળાવું કે શું વાત કરે છે એ આજે. તો લાઈવ આવવાનું તો એક જ કારણ મિત્રો કે આજે મન થયું કે હાલો લાઈવ આવી જાય મંદિરમાં. ઘણા લોકો કોમેન્ટ કરીને કહેતા હોય કે ક્યાં મંદિર છે, કઈ જગ્યાએ માતાજી બિરાજમાન છે. તો મેં કીધું કે આજે અમારે ઘરે છે મા સિકોતેર બિરાજમાન, અને એના જ રીલ્સ તમે જોતા હશો આ ચેનલ ઉપર રોજે રોજ. ને હું આરતી કરતો તમને દેખાતો હોઈશ, ક્યારેક ફળ ફ્રૂટ ખવડાવતો દેખાતો હોઈશ. તો જ્યાં અહીંયા જ મા બિરાજમાન હોય આપણા ઘરે મિત્રો, તો પછી આપણે ક્યાંય બીજે જવાની જરૂર ન હોય. તો મારી મમ્મીને મળાવું તમને આજે કે અહીંયા મા સિકોતેર બિરાજમાન છે આપણા બધાયની માં.
હા,
અને આ જે મારી મા અહીંયા બિરાજમાન, અહીંયા એ બિરાજમાન છે મારી મા પર. તો
હાલો બધા મિત્રોની જય માતાજી, જય શિકોતેર માં. બધાય બોલજો, આપણા ગુજરાતી હોય કે હિન્દી હોય, ગમે એ જી હોય, દેશમાંથી જોતા હોય, જય મા શિકોતેર જરૂર ને જરૂર બોલજો મિત્રો. તો અમારે મારે ટાઈમ ઓછો હોય મિત્રો, તો સમય કાઢે ને મિત્રો. હું તો આવ્યા માતાજીના અટાણે થોડો શણગાર બાકી હતો, એમ તો થોડા ફૂલ ચડાવવાના હતા એટલે તો જયેશભાઈ કે હું જાઉં લાઈવ. મેં કીધું હાલો, તો હું થોડીક વાર બેહું અહીંયા મિત્રો સામે.
મિત્રો કારણ એ છે કે મારી મમ્મી કોઈ દિવસ લાઈવ કે આવી રીતના આવ્યા નથી, એટલે એને એને એમ હોય કે ઓલી પેલી સાઈડ કોણ હશે કે કોણ નહીં હોય, રોગી ફોનમાં વાત થાય એટલે એમ કહે છે કે કોઈ હશે નહીં, રોગી વાત કરે છે.
મિત્રો એને બોલવું મારે મને દેખાતું નથી મિત્રો. તમે તો
અને આ મિત્રો આપણે તો જાણીએ છીએ કે ચાર જણા છે અત્યારે અને વધુ જોડાઈ શકે. તમારા માટે જ મિત્રો આ વિડીયો, તમે લાઈવ મા સિકોતેરના દર્શન કરી શકો. તો માને રોજે રોજ આરતી થાય, શણગાર થાય મિત્રો અહીંયા અમારા ઘરે જે બિરાજમાન છે એ. તો જો આવી રીતના માને આજે શણગાર છે, કાલે અલગ હશે. અને મારા બધાય રીલ્સ જોવો ને મિત્રો, તો તમને ખબર પડે કે માતાજીની રોજે રોજ શણગાર અલગ અલગ હોય. એટલે હું રીલ્સ મૂકતો મૂકું છું ને હમણાંથી જ મેં વિડીયા મૂકવાનું શરૂ કર્યું છે મિત્રો. તો ચેનલને લાઈક છે.
તો માતાજીના દર્શન કરે ને મિત્રો, ઘણા માતાજીના દર્શન કરે, દુઃખ દૂર થાય. મને તો આમાં એક કોઈ દેખાતું જ નથી મિત્રો, કે જયેશ કે આમાં સેલ લાવી, પણ મેં કીધું ઈ હે તો ઈ કે તો આ આપણે ઈ કે ઈ હે પેલા કા મિત્રો આવું કઈ હતું અટાણે ઈ હે લાઈવ તો બે હોય કે ચાર હોય તો મને તો કોઈ દેખાતું નથી કા હું ક્યાં આ પાડા.
એટલે મિત્રો મારા મમ્મીને કહેવાનું એમ છે કે અત્યારે કોઈ લાઈવ આપણે છે લાઈવ, એમ કે એને આટલી એને ખબર છે કે સોશિયલ મીડિયા છે, તો એ એને નથી ખબર મિત્રો કેટલા જણા લાઈવ હોય કેટલા ન હોય, કારણ કે એ સામે નથી દેખાતા.
વાંચે તો ખબર,
અને સામે માં તમને હું દેખાડું છું એ દેખાય ને એટલે એમ કહે છે. તમે કોઈ હોય ને કોમેન્ટ કરો મિત્રો, તો ખબર પડે કે કોઈ છે સામે.
તો ખબર પડે. હા, એમ તો વાંચતા લખતા તો આવડે મિત્રો, અભણ ને હું એમ કહું કે હિન્દી આવડે ને ગુજરાતી આવડે એમ. તો તમે હિન્દીમાં કરો કે ગુજરાતીમાં કરો, હું વાંચે લે તો એ પ્રમાણે અરખ થાય કે ના ના કોક મિત્રો છે તો ખરી સામે. હવે કઈ લેખા વગર હવે મને ક્યાંથી ખબર પડે એમ કહું મિત્રો.
તો મિત્રો કોઈ ચાર જણા છે એમાંથી કોઈ એક જણો જય મા સિકોતેર લખી શકે તો હું મારી મમ્મીને કહી શકું કે ના ના ચારમાંથી કોઈ એક જણો છે.
એ તો એની ઈચ્છા હોય તો લખજો, તમારી ઈચ્છા ન હોય તો ન લખતા.
એટલે
જબરજસ્ત જય માતાજી ન લખાય ને, એ તો આપણું દિલ કહે તો જ લખાય, નકર ન લખતા. એમ તો ઈચ્છા હોય તો લખજો, મને ખબર પડે કે ના ના માને ભગવાન નહીં. પણ માનતા હોય તો લખજો, ન માનતા હોય તો ન લખતા. મારા વાલા અને પ્યારો પ્યારા મિત્રો.
તો મિત્રો જય માતાજી લખવામાં કંઈ વાંધો નહીં, તમને નો કમ્ફર્ટેબલ હોય તો ન લખો. માતાજી તો અહીંયા બિરાજમાન છે, તો પછી લખો તો એને ખબર પડે મિત્રો, ન કંઈ લખેથી ઓલું છે નહીં કંઈ કે તમે લખવું જરૂરી નથી એવું કંઈ મિત્રો.
હા,
તો જોઈ શકો તમે આજ મા સિકોતેરના દર્શન જો હું તમને કરાવું મિત્રો, કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા, તો મારા ફૂલ વિડીયો પર તમે જોઈ શકો અને માતાજી જોઈ શકો તમે કે અહીંયા ઘણા પડતા માતાજી પૂર્યા છે. અહીંયા માતાજી હાજરા હજુર છે ને રોજે રોજ મા સિકોતેરનો શણગાર થાય મિત્રો. અને આમાંથી રોજે રોજ માના દર્શન હું તમને કરાવું. અને મંદિરની લાઈટ કર જોઈએ, મંદિરની લાઈટ કરતા તો જોવો મિત્રો, મા સિકોતેર અહીંયા કેવા સુંદર શણગારમાં બેઠા છે અને કટલાવના દુઃખમાં દૂર કરે છે અહીંયાથી અમારા ઘરેથી. તો મંદિર પર કેટલી વાર ડેકોરેશન મિત્રો કરતા હોય અમે માતાજીનું મંદિર ને માતાજીનું ત્રણેય ટાણા થાળ ભોજન લગાડવામાં આવે છે. પછી આરતી સવાર સાંજ મિત્રો કરવામાં આવે છે. આ શણગાર જે તમે આજે જોઈ રહ્યા છો એ એક શણગારને કરવામાં લગભગ મિત્રો ચારથી પાંચ કલાકનો સમય લાગતો હોય માં સિકોતેરને તૈયાર કરવામાં. તો તમે સમજી શકો કે માતાજી કેટલા સુંદર તૈયાર લાગે અને આટલો શણગાર રોજે રોજ કરવો મિત્રો, પછી માતાજીને સ્નાન કરાવવું, શણગાર કરવો રોજ, અને અલગ અલગ વસ્ત્રો, શણગાર, પછી દાગીના, જર ઝવેરાત પહેરાવવામાં આવે અને એ પછી માં કંઈક આવી રીતના તમને મને દર્શન દઈએ. ને માતાજીને કપડાં પર રોજે રોજ ચેન્જ થતા હોય શણગાર પર. તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, રોજ મા સિકોતેરના આશીર્વાદ લેજો અને મા કૃપા બધા ઉપર બનાવી રાખે એ જ માના ચરણોમાં પ્રાર્થના. તો જોઈ શકો મા સિકોતેર કેટલા સુંદર લાગે છે. અને રોજે રોજ મિત્રો શણગાર બદલે માના, એવો એ કંઈ દિવસ નથી કે શણગાર ન બદલતા હોય. મુંગટ, નથડી સહિત બધી વસ્તુઓ ચેન્જ મા સિકોતેરના થાય અને મા બધાયને દુઃખ અહીંયાથી દૂર કરતા હોય. આ તો આજે મિત્રો ઘણા લોકો કહેતા હોય કે ક્યાંથી રીલ્સ મૂકો છો, તમે ક્યાંના છો, એટલે મેં કીધું કે આજે સમય મારી આગળ છે એટલે એ બધા મિત્રોને દેખાડી દઉં કે ક્યાંથી છે એ. તો મા સિકોતેર અમારે ઘરે બિરાજમાન છે અને અમારે કાનુડાના મેં કેટલી વાર હું મૂકતો હોય રીલ્સ મિત્રો, એ પણ તમે જોતા હશે. તો જો કાનુડો અમારે અહીંયા બાજુમાં બિરાજમાન છે. તો મા સિકોતેરને તમે દર્શન કરો. અને મમ્મી શું કહે છે પેલા આજે તમને એની મુલાકાત લેવડાવી દઉં, કારણ કે એનો સમય ન હોય પછી તો વિડીયામાં વધારે પડતો હું જ આવતો હોય મિત્રો. તો માની મુલાકાત પણ હું તમને લેવડાવું અત્યારે લાઈવ જ.
તો હાલો મિત્રો, હું તો એટલું જ કહેવા માંગા કે જય માતાજી અને જય શિકોતેર માં. બધાય મારા મિત્રો એના દુઃખ દૂર કરે અને માતાજીના આશીર્વાદ બનાવીએ બધાય મિત્રો પર માથે માતાજી આશીર્વાદ વરસાવે બે અહીંથી. બધાય મારા મિત્રોને આશીર્વાદ છે. મારા હું આશીર્વાદ આપા બધા મિત્રોને માતાજી તરફથી. માતાજીને તમને બધા મિત્રોને જાજા અને જાજા આશીર્વાદ છે. માતાજી બધાયને ફૂલડે ફેરવે એવા મારા દિલથી આશીર્વાદ છે બધા મિત્રોને. માતાજી બધાયના ધાર્યા કામ કરે, બસ એટલું જ કહેવા માંગુ હું. સુખી રાખે, સારા સંસ્કાર આપે, એટલે જ દુઆ માંગુ માતાજી પાસે. મિત્રો, વધારે હું કઈ બોલવા માંગતી નથી, મને બોલતાય ન આવડે વધારે મિત્રો કઈ.
હા મિત્રો, મા સિકોતેર બધા ઉપર દયા દ્રષ્ટિ રાખે, બધા ઉપર કૃપા વરસાવે બસ. ને દુનિયામાં માણસ આવ્યો છે તો સુખ દુઃખ તો ચાલ્યા કરે. ને હા વિક્રમભાઈ જય માતાજી તમને એ પણ. તો જો આ અત્યારે લાઈવ છે વિક્રમભાઈ, આપણે નવ જણામાંથી એક એન.
હા, આપણા ગુજરાતી ભાઈ વિક્રમભાઈ ની પણ દિલથી જય માતાજી, જય શિકોતેર માં.
હા, જય માતાજી વિક્રમભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો જો આ માં સિકોતેર અમારે ઘરે જે બિરાજમાન છે, દર્શન તમે અત્યારે કરી રહ્યા છો ને રોજે રોજ દર્શન કરવા, રીલ્સ જોવા આ ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને પહેલો વિડીયો તમારી ચેનલ તમારા ફોનમાં અમારો આવે મા સિકોતેરનો. અને ભક્તિ કરીએ તો એ જ એક ભેગી આવવાની છે, બાકી જીવનમાં કંઈ ભેગું ન આવવાનું. એટલે જો અહીંયા માં બિરાજમાન છે, તમે જોઈ શકો કે માતાજીના અસીમ કૃપાઓ ઘણા ઉપર રહી છે મિત્રો. ને માં જેટલા ઉપર દયાઓ કરી છે એ બધા મિત્રો માને ખૂબ યાદ કરતા હોય મા સિકોતેરને. તો આજે મારે આગળ સમય હતો મિત્રો, તો મેં કીધું કે હાલો જેટલા મિત્રો રીલ્સ જોઈને જય માં સિકોતેર લખે છે તે બધાને આજ માં સિકોતેરના દર્શન હું કરાવી દઉં અને મા બધાને ધાર્યા કામ કરે અને સુખ સમૃદ્ધિ બધાને આપે એ જ મા સિકોતેર ચરણે પ્રાર્થના. તો જોઈ શકો માં કેટલા સુંદર લાગે છે. ને રોજે રોજ જો મિત્રો શણગાર તો ચેન્જ થાય મંદિર પર, તમે જે પેલાના રીલ્સ છે એ જોશો તો આ આખું મંદિરનો એરિયો છે, એમાં સાચા ફૂલથી ડેકોરેશન કરવામાં આવે આખું મંદિરને, અને ગુલાબના ફૂલથી ને એ બધું ડેકોરેશન થાય. ને નવરાત્રિ હોય કે ન હોય માતાજીનું ત્રીસેય દી શણગાર થાય, ક્યારેય એવું ન બને કે માનો શણગાર ન થતો હોય. ને મા બધાયના કદાચ આમાંથી ઘણા લોકો એવાય હોય કે પોતાના ઘરે બેસીને માને યાદ કરે તો મા તેનાય પણ કામ પૂરા કરે છે. એવા પણ મેં દાખલા જીવનમાં જોયેલા છે મિત્રો, કે એવી કેટલી ઘટનાઓ ઘટેલી છે. મા તો અહીંયા હયાત જ છે, પણ લોકો માટે એમ હોય કે રીલ્સ છે તો મિત્રો નામ માટે કે રીલ્સ શોખ માટે નહીં, પણ અમારે તો મા સિકોતેર પહેલેથી જ અહીં હાજરા હજુર છે. એટલે આજ આપણી મા હોય જેની આપણે જન્મ દીધો હોય એને આપણે કેમ ભૂલી શકીએ? તો આ તો આખા જગતની મા છે, તો એને આપણે કેમ ભૂલાય? એટલે મા તો અમારા સાથે જ અમારે ઘરે જ ઉપર માતાજી બિરાજમાન છે. અને જે કોઈ પણ વસ્તુ હોય તો પહેલાં અમે માને અર્પિત કરીએ અને પછી અમે સ્વીકાર કરીએ મિત્રો, ખાવાનું હોય કે ભોજન હોય કે ગમે તે. અને પહેલાં અમારે મા સિકોતેરને થાળ ભોજન ધરાવવામાં આવે અને પછી અમે મિત્રો સ્વીકાર કરીએ એ બધી વસ્તુ. તો બસ આવી રીતના છે મિત્રો. ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરજો અને લાઈવમાં તમને જો મજા આવી હોય તો જય માં સિકોતેર જરૂર લખજો, તો જેથી કરીને મને આનંદ થાય ને માના નજીકથી દર્શન તમને કરાવી દઉં. નકર મિત્રો ઘણા મંદિરે આવી રીતના દર્શન ન થાય, કારણ કે મંદિરમાં માતાજીને અડવાની પણ મનાઈ હોય છે કે માણસ નાહી ધોઈને ન આવતા હોય ને એવા નીતિ નિયમો મંદિરના ઘણા હોય છે ને અમે રાખતા હોય નીતિ નિયમ.
અમે રાખીએ
તો આપણે તો જો માં કંઈક આવી રીતના બિરાજમાન છે મિત્રો, એની રોજ
માતાજી. હા, આવી રીતે બિરાજમાન છે. ત્રણસો પાંસઠ દી માતાજીનો શણગાર થાય ને જયેશ મારો નાનો હતો ત્રણ વર્ષનો, તે દિવસથી ભક્તિ કરે, શિવલિંગ કરતો એકલો આથી રમતા રમતા માતાજી આજ લાઈવ વાતું કરે ને કે દાણા જોતા કે ભુવા ભુવા ને દાણા સપટી નાખે, એમે અમે કોઈ માનતા છે નહીં. માતાજી હજરા લાઈવ વાત કરે એ અમારા ઘર પૂરતી, પણ માતાજીને જો માનવા વાળા હોય તો બે હાથ જોડે ત્યાંથી એને દુઃખની વાત કરે તો માતાજી એની દુઃખ દૂર થાય. માતાજી તો આખી દુનિયાના છે, નહીં તો અમારે એકના, પણ અમારે ત્યાં બિરાજમાન છે માતાજી ભક્તિને કારણ. ભક્તિ વગર કોઈ ભગવાન પ્રસન્ન થતા છે નહીં. સાધુ સંત ભક્તિ કરે કરે ને વિરાટ ક્યાં ધારે લીધો હોય મિત્રો, કે સાધુ સંત થઈ ગયા એનું જન્મારો સુધારવા. આપણે સંસારમાં રહીને બે શબ્દ હારા બોલીએ કે ભક્તિ કરે શકીએ તો જયેશના નાનેથી ભક્તિ કરતો. અને આ કોઈ કોઈ ઓલી વાત નથી કે આ તો લાઈવ વાત માતાજી હજરાજર કરે. અમે એની પૂછ્યા વગર કાર્ય કરતા ને સુખ દુઃખ તો આપણા ભાગ્યમાં હોય એ તો આવ્યા જ કરે છે, એ તો બે સુખ આવ્યા જ કરે છે. જેટલા આપણા ભાગ્યમાં દુઃખ સુખ છે એ તો હાલ્યા રાખે. તો માતાજીની ભેરા હોય તો આપણે મિત્રો જરૂર ઉગારે લઈએ. કા હરેકના માથે દુઃખ સુખ તો હાલ્યા કરે મિત્રો, પણ બે નામ હારા માં સિકોતેર ના લીહો ને તમારે જો કોઈની દુઃખ સુખ હોય તો એ પણ જય માતાજી લખજો, એ દુઃખ હોય તો માતાજીની પ્રાર્થના કરજો કે હજાર હાથ વાળી દુઃખ દૂર કરે, ના કોઈ મનુષ્ય કોઈના દુઃખ લેતું નથી. તો બસ એટલું જ કહું મિત્રો. હું તો કાયમ લાઈવ તો અમારા ટાઈમ હોય નહીં, જયેશભાઈ ની હોય તો જોડાય, હું તો કોઈક દિવસે જ આવું, લાઈવ ના આપતી નથી.
માં આગળ તો મિત્રો ઘરના કામ એટલા હોય છે કે સમય જ નતો તો લાઈવ આવવાનો.
પાછું ભગવાનના નીતિ નિયમમાં આપણી કોઈની ક્યાંય ન હગીએ કે કાર્ય કરો. નાતા ધોતા માણસ તો ઘણા જડે છે, પણ આપણા બે થાય એ આપણે જ કરવાનું હોય. આપણા નીતિ નિયમ ને આપણે ખબર હોય, બીજા પ્યારકાની ન ખબર હોય, નકર ઘણાય કરવા વાળો તો માણસ જડે છે, એ નહીં કરવાનું. આપણે આપણા અહીંથી થાય નીતિ નિયમ તો જાય વારવાના. એ દુનિયાને જે કેવું હોય કે, જે વાત કરવી હોય કરે. ભગવાન હાથમાં હરલિયા પહેરવાથી કે દાણાને ચપટું નાખવાથી કોઈ ભગવાન આવતા નથી. એના તો ઘર પધોર હે ને મિત્રો જોજો, જે ભુવા હે કે ભૂયો હે એના ઘર પધોર જોજો તમે, એના ઘરના ખુદ જોજો તમે કે આના ઘરની સે હું એ ઘર, એટલે પછી તમને ખ્યાલ આવે આપોઆપ કે નાના સત્યા બેન કહેતા હતા.
કે જયેશભાઈ મમ્મી હાસુ કહેતા હતા. પણ અમારે તો લાઈવ માતાજી વાત કરે ને તો જ હા, નકર ના. માતાજી ભગવાન બધાય છે, પણ આપણી ભક્તિ હોય ને દિલ ચોખ્ખું હોય તો માતાજી તો બધાયમાં છે, નાના મોટામાં હરેકમાં. માતાજી તો માતાજી છે. એ આપણે દૂર દૂર દુઃખ ન કરે શકીએ, તો માતાજી છે તો બધાયના દુઃખ દૂર કરે કા. એટલે અમારે આ કોરોની કે કોઈ વાત કરવાની જરૂર નથી કા. અમે તો આ લાઈવ જીના મગજમાં ઉતરે તો ઉતારજો, ન ઉતરે તો વિના ઉતાર્યા વગર ત્યાં જાય તો તો બે ફિકર, કઈ વાંધો નહીં. માતાજીને જેને ચૂનવાતા ને એને દિલમાં રાખવાના ને રાખી લીધા, મગજમાં ન ઉતારે ને એમને વ્યા જાય તો કોઈ વાંધો નહીં. બવડી મોટી દુનિયા છે, લાખો કરોડો માણસ જોતા હોય, જોહે કોણ આગળ. તો જેના ભાગ્યમાં એ દર્શન કરીએ મિત્રો, ને નહીં હોય એ નહીં કરે મિત્રો. તો જય માતાજી. આગળ જયેશભાઈજી કહેવાનું હોય ને દર્શન કરાવે અહીંયા માતાજીના.
તો મિત્રો જોઈ શકો તમે મા સિકોતેરના દર્શન કરી શકો ને સત્ય હંમેશા કડવું હોય છે મિત્રો.
હા,
તો એ સત્યને સ્વીકારતા જે સ્વીકારી લે એને સુખ આવે, જે સત્ય સ્વીકારવાની ક્ષમતા નથી રાખતું જીવનમાં એને સુખ કે દુઃખ આવે તોય પણ શું ને ન આવે તો એ કંઈ લેવા ન દેવા. પછી સત્ય છે એ અડીખમ ઊભું રહીએ મિત્રો, સદાની રીતે સત્યનો વિજય જ થાય, પછી સત્ય હારતું નથી મિત્રો.
સત્યનો વિજય થયો.
એટલે ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા, તમને આનંદ આવે તો જ જજો મિત્રો. તો આ માં સિકોતેર અહીંયા બિરાજમાન છે અને તમે દર્શન કરજો મા સિકોતેરના. અને માં અહીંયા જ બિરાજમાન છે, જોઈ શકો તમે. ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો સારું લાગ્યું હોય. અને હવે આપણી લાઈવને વિદાય લઈએ મિત્રો. કોઈ હોય તો લખી નાખો જય માતાજી કે જે લખવું હોય. તો અહીંયા વિડીયોને વિરામ આપીએ અને પાછી હું કોશિશ કરીશ સમય કાઢીને કે આવી શકું લાઈવ અને તમને દર્શન કરાવી શકું.